નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 4/9/2025 ગુરુવારનું પંચાંગ અને ગોચર રાશિફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો તારીખ 4/9/2025 ગુરુવાર, ભાદ્રપદ માસ, પક્ષ શુક્લ પક્ષ, સુદ પક્ષ. સૂર્યોદય જોઈએ 6 કલાક 22 મિનિટ, સૂર્યાસ્ત જોઈએ 18 કલાક 55 મિનિટ, ચંદ્રોદય જોઈએ 16 કલાક 14 મિનિટ, ચંદ્રાસ્ત જોઈએ 27 કલાક 42 મિનિટ. તિથિ બારસ 28 કલાક 8 મિનિટ સુધી બારસ, ત્યાર પછી તેરસ. નક્ષત્ર જોઈએ તો ઉત્તરાષાઢા નક્ષત્ર 23 કલાક 44 મિનિટ સુધી, ત્યાર પછી શ્રવણ નક્ષત્ર. યોગ જોઈએ સૌભાગ્ય યોગ 15 કલાક 22 મિનિટ સુધી, ત્યાર પછી શોભન. કરણ જોઈએ કે બ વ 16 કલાક 20 મિનિટ સુધી, ત્યાર પછી બાલવ 28 કલાક 8 મિનિટ સુધી, પછી કૌલવ કરણ. શક સંવત 1947, વિશ્વાવસુ વિક્રમ સંવત 2082, કાલયુક્ત ગુજરાતી સંવત 2081 નલ. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મકર કે ખજ. સૂર્ય નક્ષત્ર પૂર્વ ફાલ્ગુની, ઋતુ શરદ, અયન દક્ષિણાયન. આજનો દિનમાન જોઈએ તો આજનો દિનમાન છે 12 કલાક 33 મિનિટ અને 42 સેકન્ડનો દિનમાન છે. આજનો રાત્રિમાન જોઈએ તો રાત્રિમાન છે 11 કલાક 26 મિનિટ અને 36 સેકન્ડનો રાત્રિમાન છે. અભિજીત મુહૂર્ત જોઈએ તો 12 કલાક 13 મિનિટથી 13 કલાક 4 મિનિટ સુધી. વિજય મુહૂર્ત જોઈએ તો વિજય મુહૂર્ત 14 કલાક 44 મિનિટથી 15 કલાક 34 મિનિટ સુધી વિજય મુહૂર્ત છે. તો નમસ્કાર મિત્રો, તો હવે તારીખ 4/9/2025 ગુરુવારના રોજ બારે રાશિ જેમ કે મેષથી મીન તેના માટેનું ગોચર ફળ જોઈએ. આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે વ્યક્તિગત કુંડળી ઉપર આધારિત ફળથી અલગ હોઈ શકે છે. એમાં દૈનિક ગોચર ફળ જોઈએ, શુભાશુભ તેના અંક જોઈએ અને શુભાશુભ તેના રંગ જોઈએ. પેલા મેષ રાશિ જોઈએ. મેષ રાશિમાં અ લ ઈ મેષ રાશિ માટે સામાન્ય છે. જેમ કે તમારા વિરોધીઓથી સાવધાન રહેવું, તમારે તમારા આરોગ્યનું ધ્યાન રાખવું. તમારે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. મેષ રાશિવાળા માટે શુભ અંક છે 4 અને તેમનો અશુભ અંક છે 9. મેષ રાશિવાળા માટે શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે કાળો. વૃષભ રાશિ જોઈએ. વૃષભ રાશિમાં બ વ ઓ. વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિ શુભ છે. જેમ કે તમારે તમારા સંતાન સંબંધિત શુભ સમાચાર તમને મળી શકે છે. તમારા વિદ્યાર્થીઓ માટે સારો દિવસ છે. તમારે તમારા પ્રેમ સંબંધો તમારા મજબૂત થશે. વૃષભ રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. વૃષભ રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો ગુલાબી અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. મિથુન રાશિ જોઈએ. મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિવાળા માટે સામાન્ય છે કે તમારે શુભ જમીન, મિલકત સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ થશે. તમારા માતાના સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. તમારે તમારા ઘર પરિવારમાં સુખ શાંતિ રહેશે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક છે 5 અને તેમનો અશુભ અંક છે 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે પીળો. કર્ક રાશિ જોઈએ. કર્ક રાશિમાં ડ હ. કર્ક રાશિ માટે પણ દિવસ શુભ છે. જેમ કે તમારે ટૂંકી મુસાફરી તમારી લાભદાયી રહેશે. તમારે તમારા ભાઈ બહેનોનો સહયોગ મળશે. તમને તમારા પરાક્રમ અને ઉત્સાહમાં તમારો વધારો થશે. કર્ક રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિમાં મ ટ. સિંહ રાશિ સામાન્ય છે. જેમ કે તમારે તમારી વાણી ઉપર સંયમ રાખવો જરૂરી રહેશે. તમારે તમારી આર્થિક લેવડ દેવડમાં સાવધાની રાખવી જરૂરી છે. જેમ કે પછી બિનજરૂરી વાદ વિવાદો તમારે ટાળવા જોઈએ. સિંહ રાશિવાળા માટે શુભ અંક છે 1 અને તેમનો અશુભ અંક છે 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે સોનેરી અને તેમનો અશુભ રંગ છે નારંગી. કન્યા રાશિ જોઈએ. કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિ અત્યંત શુભ છે આજના દિવસે. જેમ કે તમારે તમારા આત્મવિશ્વાસ તમારો વધશે, તમારા વ્યક્તિત્વ તમારું નિખરશે, તમારા રોકાયેલા કાર્યો પૂર્ણ થશે અને તમારા ભાગ્યનો પૂરો સાથ પણ તમને મળશે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કન્યા રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં ર ત. તુલા રાશિવાળા માટે પણ સામાન્ય છે. જેમ કે તુલા રાશિવાળા માટે આજે તમારે ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. અજાણ્યા લોકો ઉપર ભરોસો ન કરવો. તમારે તમારા આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક છે 6 અને તેમનો અશુભ અંક છે 7. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય. વૃશ્ચિક રાશિ અત્યંત શુભ છે. જેમ કે વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારી આવકમાં વધારો થશે. તમારે તમારા સમાજમાં માન સન્માન તમારું વધશે અને તમારા મોટા ભાઈ બહેનોનો સહયોગ તમને મળશે. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. પછી ધન રાશિ જોઈએ, ધન રાશિ કે ભ ધ ફ ઢ. ધન રાશિ માટે પણ શુભ છે, જેમાં તમારે તમારા પ્રગતિના યોગો છે. તમારા વ્યાવસાયિક સંબંધો તમારા આજે સુધરશે. તમારા પિતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું. ધન રાશિવાળા માટે શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 8. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે વાદળી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે સામાન્યથી શુભ છે. મકર રાશિવાળા માટે કે તમારા ભાગ્યનો સાથ તમને મળશે. આજે તમારા ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. તમને લાંબી મુસાફરીનો યોગ પણ બની શકે છે. મકર રાશિવાળા માટે શુભ અંક છે 8 અને તેમનો અશુભ અંક છે 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ છે વાદળી અને તેમનો અશુભ રંગ છે કાળો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે શુભ છે, જેમ કે તમને અચાનક ધન લાભ થઈ શકે છે. તમારા વારસા સંબંધિત મામલાઓમાં સફળતા મળશે. તમને ગુપ્ત વિદ્યાઓમાં તમારી રુચિ વધી શકે છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે 4 અને તેમનો અશુભ અંક છે 8. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે આસમાની. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે આજનો દિવસ સામાન્ય છે, જેમ કે તમારા જીવનસાથી સાથે સંબંધોમાં થોડી સાવધાની તમારે રાખવી જરૂરી રહેશે. તમારા ભાગીદારીના કાર્યોમાં થોડો તણાવ આવી શકે છે. આવી રીતે મીન રાશિવાળા માટે શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 2. મીન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે ક્રીમ. અને ખાસ નોંધ કે આ રાશિફળ ગોચરફળના આધારે આપવામાં આવેલું છે. તમારી વ્યક્તિગત જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ મુજબ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. માટે નમસ્કાર. તારીખ 4/9/2025 ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છા. તો મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.